mehasana કડી તાલુકાની જમીન હડફ કરવાના પ્રયાસ સામે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બળદેવજી ઠાકોરે તંત્ર સામે આક્ષેપ કર્યા છે.
વિવાદ સામે આવ્યો છે, ખોટા ફોટા ચોંટાડીને, શું સમગ્ર મામલો છે?
કડી તાલુકાના લોર ગામે અમિતભાઈ હીરાલાલ ઠક્કર નામના બિલ્ડરે લોર ગામના ઠાકોર બકાજીની જમીન હડપવાનો પ્રયત્ન કર્યો છે. એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ અમિત હીરાલાલ ઠક્કર અને ડીએલઆરની ઓફિસના તમામે તમામ અધિકારીઓ ભેગા મળી અને ગોરા વચ્ચે જે એની જમીન હતી, ભયો ભાગમાં જે આવેલી જમીન હતી, એ જમીન એને વેચવી નહોતી નથી વેચવી તે એટલા માટે આડકતરી રીતે એના પર પ્રેશર કરતા હતા. ખેડૂત માન્યો નહીં, જમીન વચ્ચોવચ્ચ હતી, એમને નડતી હતી, એટલે આ બધાએ ભેગા મળતિયાઓએ મળી અને ખોટા દસ્તાવેજથી કાગળ ઊભા કરી આ ખોટું સોગંદનામું રજૂ કર્યું છે નોટરીવાળું. આ તમામે તમામ સાત બારમાં જે નામ હતા એ નામ સાચા છે. એની સામે જે ફોટા લગાયા છે એ ફોટા બધા જ ખોટા ફોટા છે. એ ફોટાની સામે જે સહીઓ કરી છે એ તમામે તમામ ફોટા સહીઓ ખોટી છે અને ફોટા પણ ખોટા છે. અમિતભાઈ હીરાલાલ ઠક્કરનો ફોટો અને સહી એની સાચી છે. આ તમામે તમામ ડોક્યુમેન્ટ રજૂ કરી ડીએલઆરને બધા જ ભેગા મળી એની જમીન જે હતી એ જમીન બદલી અને સેવાડાની સેવા સેવાડા બાજુ એની જમીન કરી નાખી. એ જમીનનો કબજો લેવા માટે એના પર ગાડીઓ લઈ ગયા, ગાડીઓ પર ચડાવી એના પર હુમલો કરવામાં આવ્યો. જ્યારે આ વાત અમારી ધ્યાન ઉપર આવી ત્યારે અમે રજૂઆત કરી, ત્યારે સરકારે ડીએલઆરે ફરીવાર ચોવીસ છ બે હજાર એટલે એક મહિના પહેલાં આ કાગળના કાગળના કારણે જે હુકમ કરવામાં આવ્યો હતો એ હુકમ કરતો હુકમ રદ કરતો પણ ડીએલઆરે હુકમ કરી નાખ્યો છે. એનો અર્થ એવો કે આ તમામે તમામ ખોટા ફોટા ચોંટાડીને જમીન જે હડપવાનો પ્રયત્ન કર્યો હતો એ પ્રયત્ન એ એમના જ હુકમમાં એ એ પ્રયત્ન એમના જ હુકમમાં જે સાચો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગે છે. એ ખેડૂત એક વર્ષથી તમામે તમામ કચેરીઓમાં એના એક જોડ કે બે જોડ ચંપલ ઘસી જાય એટલે એટલા એને ધક્કા ખાધા છે. મારી પાસે આવું ત્યારે આવતીકાલે મેં અમારા પ્રભારી મંત્રી ભાઈ શ્રી વિશ્વકર્માજી સાથે રજૂઆત કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે. અને તમે વિચાર કરો કે આવડી મોટી જમીન વચ્ચોવચ્ચથી લઈને બાજુમાં મૂકીને જમીન હડપવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે આ વાત સરકારની ધ્યાને આવી છે, ડીએલઆરની ધ્યાને આવી છે. ડીએલઆરે એ હુકમ રદ કરી અને એની જમીન હતી એ પ્રકારે કરવાના પ્રયત્નો કર્યા છે. સતત ડીએલઆર આ જડી જમીન હડપનાર એવા અમિત ઠક્કર સામે ફરિયાદ કરવાનું સુદ્ધા વિચારી શકતા નથી.
આ કડી તાલુકામાં આ એક બનાવ નથી, આવા અસંખ્ય બનાવો છે. કોઈએ તળાવો નું દબાણ કર્યું છે, કોઈએ નાળિયાઓનું દબાણ કર્યું છે, કોઈએ રસ્તાઓ બંધ કર્યા છે, કોઈએ આવા પ્રકારના જ્યાં જ્યાં નડતા હતા ત્યાં તમામ પ્રકારના ડીએલઆર ડીએલઆરને મળી અને કડી તાલુકામાં મોટા કૌભાંડો આચર્યા છે. હું ચોક્કસપણે કહીશ કે આ બે ઓર્ડર મેં કહ્યું તેમ, એક આ જમીનનો હુકમ અને એ હુકમ રદ કરવા માટેનો હુકમ, આવડું મોટું કૌભાંડ પકડાયું હોવા છતાં કલેક્ટર શ્રી અને ડીએલઆર શ્રી આના પર ફરિયાદ કેમ કરતા નથી એ શંકા ઉપજાવે એવી વાત છે. અને ખુલ્લેઆમ આવા બિલ્ડરો કહેતા હોય છે કે પોલીસ ખાતું, કલેક્ટરથી લઈ તમામે તમામ ઓફિસો મારા ગજવામાં છે, તમે ગમે ત્યાં રજૂઆત કરવા જાઓ તો અમારું કોઈ પણ બગાડી શકે તેમ નથી. એના નક્કર પુરાવા હું તમને આપું છું.
અ, સાહેબ, શું કહેશો, આ કોની મિલી ભગતથી આ પ્રકારે જમીનો હડપવાનું જે આ ષડયંત્ર ચાલી રહ્યું છે કડી વિસ્તારમાં?
કડી તાલુકામાં લગભગ હું માનું ત્યાં સુધી આવા અસંખ્ય કેસો છે. બિલ્ડરો અને બિલ્ડરોની સાથે જે એમના ભાગીદારો કહી શકાય, રાજકીય માણસો ભાગીદારો હોય એ ટાઈપના આ બિલ્ડરો છે. અવારનવાર એમના ફાર્મ હાઉસોમાં ઘણીવાર રેડો પણ પડેલી છે. એમના ફાર્મ હાઉસોમાં કયા કયા આગેવાનો જાય છે અને આ બિલ્ડરો કોની સાથે ભાગીદારી ધરાવે છે એ તો સરકારના તપાસનો વિષય છે. જો આની તપાસ કરવામાં આવશે તો ઘણા બધા પ્રશ્નો આવા બહાર આવશે અને કડી તાલુકા અને મહેસાણા જિલ્લાના તમામે તમામ નાના ખેડૂતોને જે અન્યાય થયો હોય એવા ખેડૂતોનો ન્યાય મળશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. હું આપના માધ્યમ દ્વારા આવા બિલ્ડરોને અને આપના માધ્યમ દ્વારા તમામે તમામ આ જિલ્લાની જે જવાબદારી છે કલેક્ટરશ્રીને, જવાબદારી છે ડીએલઆરને કે આવી જમીનો ઈરાદાપૂર્વક ભૂલ કરી અને ખેડૂતોને પરેશાન કરવાનો પ્રયત્ન ન કરે એવી આપના માધ્યમથી હું એમને વિનંતી કરું છું.
Anupsinh Chavda, Divyang news, Mehsana.